નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ Pulse કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે નારાયણ ઘાટ પાસે આવેલા શ્રી સ્વામિનારાયણ મંદિરની અંદર. એવું કહેવાય છે કે આ મંદિરમાં ખૂબ અલૌકિક ઉર્જા છે અને અહીંયા અનેક હરિભક્તો આવે છે, નિત્ય ભગવાનની સેવા પૂજા કરે છે, પૂજા પાઠ કરે છે અને ઘણી બધી માળાઓ કે નામ સ્મરણ કરે છે અને ભગવાનનો રાજીપો મેળવે છે. તો ચાલો મારી સાથે આજે સાથે મળીને ભગવાનને હિંડોળે ઝુલાવીએ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
રંજનબેન.
અને રંજનબેન, કયા વિસ્તારમાંથી આવો છો આપ?
અમે નિર્ણયનગર વિસ્તારમાંથી આવીએ છીએ.
અને કેટલી સખીઓ આવ્યા છે દર્શન કરવા માટે?
અમે તો પાંચ છ કે આઠ જણ છીએ બેન.
આઠ જણ છો.
હા,
અને આ સખીઓ કેટલો આનંદ કરે છે, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો.
અમે દર સોમવારે, ગયા સોમવારે મહાદેવ ગયા હતા, પાંચ મહાદેવ ગયા હતા.
હમ
આ સોમવારે અહીંયા નીકળ્યા છીએ. ઘરે પણ અમારું મંડળ ચાલે છે. અમે ભજન કીર્તન કરીએ છીએ અગિયાર વાગ્યાથી એક વાગ્યા સુધી.
ઓહો, બહુ સારી વાત કહેવાય કે આ ઉંમરલાયક બહેનો છે અને આવી જ રીતે દર્શન કરવા માટે નીકળે છે. શ્રાવણ મહિનાનો આ પર્વ ચાલી રહ્યો છે, હિંડોળો ચાલી રહ્યો છે કૃષ્ણ ભગવાનનો, અને અલગ અલગ મંદિરોમાં જઈને તેઓ દર્શન કરી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ. શું નામ છે આપનું?
ચંપાબેન નામ છે મારું.
અને ચંપાબેન, તમે બધા બહેનો આવી રીતે બહાર નીકળો છો, બધા મંદિરોમાં જાઓ છો, તો પહેલાં તો એ કહો કે આનંદ કેટલો આવે છે બધે ફરો છો તો?
બહુ આનંદ આવે છે, બહુ જ આનંદ આવે છે. અને અમે આઠ બહેનોનું ગ્રુપ, સિનિયર સિટીઝન જ અમે બધી બહેનો છીએ. અને અમે દર મહિનામાં બે ત્રણ વખત આવી રીતે ગ્રુપમાં ફરવા જઈએ, સરખી સાડીઓ પહેરીએ છીએ અને બહુ આનંદ કરીએ છીએ બધા.
આવા ગ્રુપ કરીએ છીએ.
શું વાત છે, ઉંમરનો આ પડાવ છે અને બેન ખૂબ આનંદ કરે છે જીવનની અંદર.
હા, સિનિયર સિટીઝન.
તમારી આસપાસ પણ આવા ઘણા મંડળો ચાલતા હોય તો એમાં તમે જોડાઈ જાઓ, એમાં ખૂબ આનંદ કરો. આ પવિત્ર મહિનો ચાલી રહ્યો છે. શું નામ છે આપનું?
રમીલા ભાવસાર.
અને રમીલાબેન, તમે હિંડોળાના દર્શન કર્યા અહીંયા?
હા, દર્શન કર્યા, ખૂબ આનંદ લાગ્યો.
અને અલગ અલગ મંદિરોમાં જાઓ છો, દર્શન કરો છો, તો પહેલાં તો એ જણાવો કે મંદિરોમાં જાઓ છો તો પહેલાં એ આનંદ કેટલો રહે છે? સખીઓ સાથે દર્શન કરો છો, ભોળાનાથની આરાધના કરો છો, ભગવાનને સ્મરો છો તો?
મંદિરમાં જઈએ તો આનંદની તો વાત જ ના કરશો. મંદિરમાં જઈએ તો આપણું મન એકદમ શાંત ને એમ મજા જ આવી જાય કે લાવ મંદિર બેસી જ રહીને દર્શન કરે જ રહીએ ભગવાનના.
અને કીર્તન ને બધું ગાઓ છો?
હા, કીર્તન ગાય છે.
હા, કીર્તન ગઈએ છે ને, કેમ નહીં.
તો તમારું ફેવરેટ કીર્તન કયું?
મારું ફેવરેટ કેવું,
કીર્તન કહો.
મોરલા મધરા તેના બોલ સોરે, મારી નીંદર ઉડી ઉડી જાય, મારી નીંદર ઉડી ઉડી જાય, મોરલા મધરા તેના બોલ સોરે, સપનામાં નારાયણ ઘાટ મંદિર દેખાય છે રે, દર્શન નર નારાયણ દેવના થાય, દર્શન નર નારાયણ દેવના થાય, મોરલા મધરા તેના બોલ સોરે. જય સ્વામિનારાયણ.
મોરલા મધરાતે ન બોલશો રે કે મારી ઊંઘર ઉડી જાય. અને સખીઓ સાથે મળીને જાઓ છો, દર્શન કરો છો, અને પરિવારજનો પણ તમને એટલો સપોર્ટ કરે છે કે નથી કરતા?
હા, કહે છે ને, જાઓ તમે જ્યાં જવો જ્યાં તમે તમે એન્જોય કરો.
વારે વાહ. તો પરિવારજનો પણ એટલો જ સપોર્ટ કરી રહ્યા છે. શું નામ છે આપનું?
ગીતાબેન દરજી.
અને ગીતાબેન, તમે અહીંયા ભોળાનાથનું ચિહ્ન કર્યું છે, તો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો ભોળાનાથની કેટલી આરાધના કરો છો?
સવારે અમે બધા સાથે મળીને ધૂન કરીએ છીએ ભોળાનાથની.
હમ
બહુ આનંદ થાય છે. ભજન કીર્તન બધું ત્યાં બેસીને કરીએ છીએ.
અને હિંડોળાના દર્શન કર્યા?
હા, દર્શન કર્યા ને બહુ આનંદ થયો.
તો લાલજી કેવો લાગે છે તમારો?
લાલજી બહુ રૂપાળા લાગે છે.
લાલજીની તો વાત જ ના થાય, લાલજીની વાત થાય ના થાય, લાલો તમારો લાલો જ છે.
તો આ ખૂબ પ્રેમ છે, ગોપી પ્રેમ છે કે ભગવાનને ખૂબ વહાલથી ઝુલાવે છે, કે ભગવાનને માતૃહસ્તીના ભોજનમ એટલે કે માતા સ્વરૂપે જે પણ ભોજન અર્પણ કરવામાં આવે તે ખૂબ પ્રિય છે. શું નામ છે આપનું?
મધુબેન કડિયા.
અને બધી સખીઓ અહીંયા ફરો છો તો એકબીજાને કેટલો સપોર્ટ કરો છો?
બહુ અમને આનંદ મળે છે અને એનાથી અમને બહુ મજા આવે છે એ અને
હમ એનાથી મજા આવે છે. તો તમને જે લોકો જુએ છે, બધા ટીવી પર તમને જુએ છે, તો એ લોકોને તમે શું મેસેજ આપવા માંગશો? ઘણાના પગ દુખે ને માથું દુખે ને બહુ બધી ફરિયાદો હોય.
એવું અમે ભૂલી જઈએ છીએ બધું, અમે એવું ભૂલી જઈએ છીએ અને અમને બધો આનંદ મળે છે બહુ જ, એટલે અમને બહુ ગમે છે.
પ્લાન કોણ બનાવે છે પહેલા? અચ્છા, એટલે એક લીડર છે અને પ્લાન બનાવે છે.
કાનુડો.
નહીં, કોઈ લીડર નથી, બધા એક જ જોડે છે, લીડર ના કહેવાય.
હા, બધા સરખા છીએ.
વારે વાહ. તો બધા નક્કી કરો છો અને અલગ અલગ મંદિરોમાં જાઓ છો, તો ક્યાં ક્યાં જઈને આવ્યા છો?
હા, જોડે નક્કી અમે તો વાત જ ના કરીએ. ડાકોર જઈ આવ્યા, બહુચરાજી જઈ આવ્યા, મહુડી જઈએ, દર મહિને કંઈ ના કંઈ પ્રોગ્રામ ગોઠવીએ છીએ અમે આ રીતે જવા માટે દર્શન.
ઘરેથી ડબ્બા લઈને જાઓ છો?
ડબ્બા લઈને જઈએ, જો બહાર જમવાની વ્યવસ્થા થાય તો બહાર જમી લઈએ, નકર ઘેરથી લઈને જ જવાનો નાસ્તો. એટલે કંઈ મળે ને આપણે ચિંતા નહીં કરવાની કે બહાર શું જમીશું, શું કરીશું, એવું રાખવાનું.
હમણાં ફ્રેન્ડશીપ ડે ઉજવો અમે, જો અમે
ફ્રેન્ડશીપ ડે ઉજવ્યો અમે, બધું ઉજવીએ છીએ, દિવાળી એન્જોય કરીએ છીએ.
હા, બધાને ઉજવીએ છીએ અમે.
બધાની તમારા ગ્રુપમાં બધાની ઉંમર કેટલી છે?
સાઠ ઉપર.
સાઠ ઉપર.
હા, તો એકબીજાને સપોર્ટ તમે આવી રીતે કરો છો.
બધા સાઠથી વધારે. હા, એકબીજાને
કહીએ તૈયારી થઈ જ જાય આપણે કે આ જગ્યાએ જવાનું, ચલો તૈયાર રેડી.
સરખે સરખા કલરની સાડી પહેરીએ અમે બધું.
વાહ રે વાહ. તો મિત્રો, આ એક સરસ મજાનો ગ્રુપ છે, સિનિયર સિટીઝનનો ગ્રુપ છે અને એકબીજાને તેઓ ખૂબ સપોર્ટ કરી રહ્યા છે. ઘણા બહેનો જે હોય છે કે ઘરમાં ને ઘરમાં તેઓ કંટાળી જતા હોય છે, અકળાઈ જતા હોય છે અને ઘણી બધી જીવન પ્રત્યેની તેમની ફરિયાદો હોય છે. તો આવા ગ્રુપો બનાવો અને જીવનમાં ખૂબ આનંદ કરો.
મારો નાથ ગાડું ચલાવે છે, મારો નાથ ગાડું ચલાવે છે, ગોવર્ધન ગાડું ચલાવે છે, ગોવર્ધન ગાડું ચલાવે છે. મારે જેતલપુરમાં જાવું છે, મારે જેતલપુરમાં જાવું છે, મારે રેવતી વરજીવજીને મળવું છે. મારો નાથ ગાડું ચલાવે છે, મારો નાથ ગાડું ચલાવે છે, ગોવર્ધન ગાડું ચલાવે છે, ગોવર્ધન ગાડું ચલાવે છે. મારે અમદાવાદ ગામમાં જાવું છે, મારે અમદાવાદ ગામમાં જાવું છે, મારે કાલુપુરમાં જાવું છે, મારે કાલુપુરમાં જાવું છે, મારે નરનારાયણ દેવને મળવું છે. મારો નાથ ગાડું ચલાવે છે, મારો નાથ ગાડું ચલાવે છે, ગોવર્ધન ગાડું ચલાવે છે, ગોવર્ધન ગાડું ચલાવે છે. સ્વામિનારાયણ ભગવાનની જય.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
દક્ષા દવે.
અને દક્ષાબેન, તમે મંદિરમાં ક્યારે ક્યારે આવો છો અને જ્યારે મંદિરમાં આવો તો એ ઉર્જા કેટલી મળે સારી?
બહુ જ, બહુ જ. હું ડેલી દર્શન કરું છું, પણ દિવાળી હોય મારા આજે એ રીતના હું દર્શન કરું છું. જ્યારે દર્શન નથી કરતી ત્યારે મને ઘેર બેઠા એવું ફીલ થાય કે હું આજ કેમ ના ગઈ, હું આજ કેમ ના ગઈ.
ભગવાનને સન્મુખ થવું જરૂરી છે.
જરૂરી છે બહુ જ. ત્રણ લગભગ તો ત્રણસો પાસઠ દિવસમાં ત્રણસો દિવસ તો હાજરી આપું જ છું.
શું વાત છે!
હમ
તો આ ત્રણસો દિવસની હાજરી આપો છો અને રોજ અહીંયા ભગવાન તમને જુએ છે, તમે ભગવાનને જુઓ છો, તો જીવન કેવું જઈ રહ્યું છે?
હમ જી હા. ડિફિકલ્ટ તો ઘણું છે, પણ અહીંયાથી થોડુંક લઈ લઈએ છે ને પોઝિટિવ.
વાહ રે વાહ.
બહુ જ.
ડિફિકલ્ટ જીવનમાં આવે, પરિસ્થિતિ સંજોગો બદલાતા રહે જીવનમાં.
હમ
ભગવાનને દુઃખ પડ્યું હતું, આપણે તો સામાન્ય માણસ છીએ, તો એ પરિસ્થિતિને સંજોગોનો સામનો કરવાની ક્ષમતી.
હમ શક્તિ અહીંયાથી જ મળે છે, અહીંયાથી જ મળે છે.
હમ.
અને હું કહું છું ને, દિવાળી હોય એવી રીતના હું દર્શન કરું છું.
વાહ રે વાહ.
મને એવું ફીલ થાય છે કે આજે ભગવાન ખુશ છે કે ના ખુશ છે, એવું ફીલ.
હમ એવો ભાવ છે એવો. શું વાત છે કે જેના ઉપર હરિની કૃપા હોય એને તો રોજ દિવાળી હોય. એટલે ખૂબ સારી વાત કરી બેને કે તમારા તમારી દિવાળી હોય, દિવાળી એટલે કે હર્ષો ઉલ્લાસનો તહેવાર. એવી જ રીતે જીવનને રોજ જુઓ, રોજ ઉઠો અને ભગવાનને સમીપ જાઓ, પ્રાર્થના કરો.
હું હા, એવરી ડે.
તમારા જીવનમાં પરિસ્થિતિ અને સંજોગો બદલાતી રહેવાની છે, પરંતુ પ્રભુ સ્મરણ સદૈવ એકબંધ રહેવું જોઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું
રાઠોડ ગજેન્દ્રસિંહ.
અને તમે કેટલા વર્ષોથી અહીંયા સેવા આપી રહ્યા છો?
સર, હું એક પોલીસ ખાતાનો ગામડાથી આવેલો કોન્સ્ટેબલ હતો. મને શહેરનું વાતાવરણ ગમતું નહોતું, તો મને આ આ વિસ્તાર, આ લીમડા અને આ બધું હું મને ગભરાઈ જતો હતો. શહેર પોલીસ ખાતામાં ગામડા માણસ હતો. આ વાતાવરણ એટલું રમણીય મને લાગ્યું તો મને નવરાત્રિના પળોના સમયમાં આ લીમડાના કારણે હું પોલીસ ખાતામાં શહેરમાં ટકી શક્યો.
હમ
પછી એ મને એમ લાગ્યું કે આ કંઈક છે. પછી આ પથ્થરના ઘડાતા હતા, એને જે પથ્થરના જે કપચો પડતો હતો એ હું ફેંકતો હતો.
હમ
પછી એ ફેંકતો હતો એટલે ક્યારેક હું પથ્થર ફેંકું તો ક્યારેક ભેગા કરેલા હોય. એટલે આ માણસો મને સારા લાગ્યા. હું જે કામ મૂકીને જઉં એ કામ બીજે દિવસે થઈ જતું હતું. એટલે આ કોઈની રાહ જોવાળા માણસો નથી એવું મને, જ્યારે હું ગામડેથી આવેલો, માતાજીને ભક્ત હતો, પછી મને કાંઈ આ લોકો કેવા છે, શું છે એવું કોઈ માનતો નહોતો. સ્વામિનારાયણ સંપ્રદાય કેવો છે, આ લોકો મને એટલા સારા લાગ્યા કે જે કામ હું કરતો હતો અધૂરું એ એ દન મારી રાહ પૂર્ણ થઈ જતો.
પૂર્ણ થઈ જતું હતું અને તમને આનંદ આવે છે. તમે આ મંદિર સાથે આવી રીતે જોડાયા અને અહીંયા વિવિધ પ્રકારની સેવા આપો છો. અહીંયા હનુમાન દાદાનું મંદિર પણ છે, તો કયા પ્રકારની સેવા અહીંયા અર્પણ કરો છો?
હનુમાનજીના હું સેવા કરીએ છીએ. અમે તો છેક નાના માણસ છીએ. આ જગ્યાએ એ શનિવારે ભરતા હતા, દર્શન કરતા હતા. અને આજે એ પોતે પણ એક ગવૈયા સ્વામી કે સંત હતા. અહીંયા આ મંદિર નિર્માણ કરીએ એ વખતે એમના અંગત હતા. એને એમાંથી આખું એક આખું સમ્રાટ નમકીન તમે આપ જુઓ છો, એના માલિક જયશંકરભાઈ બી અહીંયા દર્શન કરવા આવતા હતા. અને એ એ એ એમનાથી એ માને છે કે આ દર્શન કરવાથી અને આ પૂજા કરવાથી અમે આટલા મોટા અમે બન્યા, એવું એક.
કે તમે ઘણી બધી ઉર્જાઓ જે છે તમારી આસપાસ કે મંદિરની અંદર કે કોઈ પણ ઉર્જા, તો એ ઉર્જાની અંદર તમે પ્રવેશો છો તો આપોઆપ તમારી જે નકારાત્મક ભાવનાઓ છે, જે નેગેટિવિટી છે, કામ, ક્રોધ, ઈર્ષા, લોભ, અહંકાર, કોઈનું લઈ લેવું, કોઈનું ઝૂંટવી લેવું, કોઈને પાડી દેવું, એ તમામ પ્રકારની નેગેટિવિટી છે એને એ ઉર્જા નાથી દે છે. એટલે કે પોઝિટિવ ઉર્જા તમારી અંદર સંચાર થાય છે. અને જ્યારે પ્રભુ સ્મરણ કરો છો તો આપોઆપ તમારામાં દયા, કરુણા અને પ્રેમ ભાવ જાગે છે અને ભગવાન તમારા ઘણા બધા રસ્તાઓ ખોલી દેતો હોય છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
મારું નામ પાર્વતીબેન.
અને પાર્વતીબેન, કયા વિસ્તારમાંથી આવો છો આપ?
અમે રાણીપથી આવીએ છીએ.
અહીંયા સ્પેશિયલ દર્શન કરવા માટે આવો છો?
દર્શન કરવા માટે આવું દર અગિયારસ, પૂનમ, સોમવાર દર્શન કરીએ ભગવાનને. અત્યારે તો હિંડોરાનો ઝૂલણ ઝુલાવાનો આનંદ એવો એટલો સરસ આવે તો અમે જાણે અંદર આત્મા એટલો હરખ હરખ થઈ જાય અને ભગવાનને ઝુલાવતા હોય તો રિયલ ભગવાનને ઝુલાવતા હોય એવો આનંદ આવે અમને.
આજના હિંડોળાના દર્શન કર્યા?
આજના હિંડોરાના દર્શન તો હે ભગવાન, ભગવાન તેરવા આવો ત્યારે અમને તમે તમારા હિંડોરાના દર્શન આપજો. હે મારા પ્રભુ, તમે રાજી રહેજો.
અચ્છા, અને તમે કોની કોની સાથે આવો છો મંદિરે?
હું ને મારો હસબન્ડ અને આ મારી ફ્રેન્ડ છે, મિત્રોને લઈને આવીએ છીએ અમે.
પરિવારજન? અચ્છા, મિત્રોને લઈને આવો છો?
ફ્રેન્ડ જોડે આવીએ સાથે દર્શન.
હા,
શું વાત છે! તો અહીંયા મિત્રો સાથે પણ મંદિરે આવો છો. શું નામ છે આપનું?
આવીએ છીએ.
ભાવનાબેન.
અને ભાવનાબેન, હિંડોળાના દર્શન તમે કરો તો કેટલો આનંદ આવે છે?
બહુ જ આનંદ, બહુ જ આનંદ આવે છે. હિંડોરાના દર્શન કરે એટલે બહુ જ આનંદ આવે છે, બહુ મજા આવે છે.
જાણે રિયલ ભગવાન મળ્યા હોય ને, રિયલ ભગવાન મળ્યા હોય એટલો અંદર આત્માના અંદર એટલો આનંદ થાય.
આમ હરખથી આમ એટલું આપણને અંદર આત્માને બહુ જ આનંદ થાય છે.
અને તમે પરિવારજનો સાથે આવો છો, તમારા ગ્રુપમાં આવો છો, તમે બંને ફ્રેન્ડ સખીઓ આવો છો અહીંયા, તો એકબીજાને જે સુખ દુઃખની વાતો હોય છે એ મંદિરમાં આવીને શેર કરો છો અને ભગવાનને અર્પણ કરો છો કે ભાઈ મારા દુઃખ અર્પણ લઈ લે ભગવાન.
હા હા, ભગવાન
હા, બહુ ભગવાન રાજી રહેજો.
ભગવાન રાજી રહેજો તમે.
હા, ભગવાન રાજી રહેજો.
ભગવાનને દુઃખ તો આપણે આપી ના શકીએ, પણ હે પ્રભુ તમે રાજી રહેજો એવું અમે માગીએ તમારી જોડે.
હમ
બીજું કંઈ?
ભગવાન રાજી રહેશે ને તમને રાજી રાખશે.
હા, આ સંસારના સુખ કોઈ માગવાના, નાશવંત છે બધા, નાશવંત છે.
વાહ રે વાહ,
એટલે હે ભગવાન તમે રાજી રહેજો, એના સિવાય મારે બીજું કંઈ જોતું નહીં.
વાહ ભાઈ. તો અહીંયા બંને મિત્રો આવે છે, તેમના પરિવારજનો સાથે આવે છે અને ભગવાનનો રાજીપો મેળવે છે અને ભગવાનને કહે છે કે ભગવાન તું રાજી રહેજે તો અમે રાજી રહીશું. તો ખૂબ સારી વાત કહેવાય કે આવી જ રીતે અનેક લોકો છે, અનેક ભક્તો જે છે અહીંયા દર્શને આવે છે, હરિભક્તો અહીંયા નિત્ય દર્શને આવે છે અને ઠાકોરજીને ખૂબ વાલથી ઝુલાવે છે.
પારણીએ લે રે ઝુલાવે ગોકુળની નારી રે ગોપાલ મારો પારણીએ.
પારણીએ ઝૂલે
અમે ભજનમાં બી આવું કીર્તન બીર્તન કરીએ છીએ. અમારું ભજન મંડળ છે ત્યાં, અમે આ શ્રાવણ મહિનામાં ભજન કરીએ, બધા આનંદ કરીએ, ભગવાનની વાતો કરીએ.
શું વાત!
અમે અમારું ફ્રેન્ડ સર્કલ છે ને, અમે જ્યારે પણ બેઠા હોય ત્યારે ભગવાનની જ વાત કરવાની, બીજી કોઈ વાત સંસારની, કોઈ દુઃખની સુખની વાત નહીં, ભગવાનની જ લીલાની વાતો કરવાની, બીજું કોઈ.
ભગવાન, ભગવાનની જ વાતો કરો. અને સરસ શ્રાવણ મહિનો છે અત્યારે, એટલે મજા આવે.
હા, શ્રાવણ મહિનાનો આનંદ લો. આનંદ લઈએ.
હા, શ્રાવણ મહિનાનો આનંદ ભરપૂર લઈએ છીએ અને એટલી બધી મજા આવે છે ને ભજન કરવાની.
ખૂબ સરસ,
દર્શન કરવા તો દર્શન કરવા તો અગિયારસ પૂનમ આવીએ, પણ શ્રાવણ મહિનાની તો ખુશી જ અલગ કંઈ હોય છે, હિંડોરાની ખુશી.
હા, મન દર્શન કરવા આવીએ મંદિર.
ખૂબ સરસ. તો એક ગ્રુપ છે ને આવી જ રીતે મંદિરે આવે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
જયંતિભાઈ પટેલ, ઝુલાવાળા.
અને જયંતિભાઈ, ઝૂલાવાળા તમે અને અહીંયા ભગવાનનો ઝૂલો છે અને ભગવાનને ખૂબ હરખેથી વાલથી તમે ઝૂલાવા આવો છો, તો કેટલો આનંદ છે જીવનમાં?
બહુ જીવનમાં ભગવાનને પારણા ઝુલાવવાનો આનંદ એક અનેરો છે અને એમાં સ્વામિનારાયણ ભગવાનના વર્ષોથી આ તહેવાર પરમિનન્ટ છે.
હમ હમ
આ શ્રાવણ મહિનામાં ભગવાનના દરેક, મારા સ્વામીના દરેક મંદિરોમાં દરેક મંદિર હિંડોળા થાય છે અને બધા જ હરિભક્તો આનો લાભ લે છે અને એનો આનંદ બી લે છે. દરેક મિત્ર એનો ભક્તોમાં જે ઉત્સાહ હોય છે ભગવાનની પારણું ઝુલાવવાનો, એ બહુ અનેરો ઉત્સાહ હોય છે.
તમે નિત્ય મંદિરે આવો છો?
હા, ડે એવરી ડે.
તો જ્યારે રોજ જીવનમાં ભક્તિ હોય, પલે પલ ચોવીસ કલાકમાંથી એક સમય એવો કે ભગવાનને અર્પણ, તો દિવસ કેવો જાય, જીવન કેવું જાય?
હમ ભગવાનના દર્શન કરવાથી પહેલાં તો એક જ દિવસમાં તમારો એકદમ સરસ દિવસ જાય, તમને એનું અનુભૂતિ એવી થાય કે આખા જીવનમાં કે દિવસમાં આનંદમય જ જીવન જતું હોય, આનંદમય દિવસ જતો હોય. કારણ કે ભગવાન દર્શનની શરૂઆત થાય એટલે તમને એક ફીલ જ થાય અલગથી કે આજનો દિવસ સરસ જ જશે એમ.
એક પોઝિટિવિટીનો સંચાર થાય.
પોઝિટિવિટી, હા, પોઝિટિવિટી જ વિચારો આવે, પોઝિટિવિટીનો પ્લાન થાય, પોઝિટિવિટી મન એમાં રહે, એ એ આશયથી જ આપણે દર્શન કરવા આવતા હોઈએ છીએ.
ખૂબ સારી વાત કહેવાય. અને ઘણો યુવા વર્ગ છે કે જે નાની નાની પ્રોબ્લેમ્સમાં અને હારી જતો હોય છે અને નાની નાની જીવનમાં તકલીફો આવે અને સરેન્ડર કરી દે છે, તો તમે એવા યુવાનોને શું મેસેજ આપવા માંગશો?
સો ટકા અત્યારનો યુવા જે અત્યારે જે મોબાઈલની લાઇનમાં દોડ્યો જાય છે, આ અત્યારે જે રીલ બનાવવામાં અને બી કે એવા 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 અવળા પાટે ચડી ગયો છે, તો એનાથી એક્સિડન્ટ થાય છે. લોકો એ રીલમાં રીલમાં કેટલા રોડ અકસ્માત મૃત્યુ થાય છે, કારણ કે એ પાયા વગરની વાત છે. આ ધર્મ એક પાયાની પાયો છે અને એ પાયાની અંદર સાથે લોકો જો ચાલશે તો સો ટકા એનો એનો પ્રગતિ બી થશે. પણ માણસોએ આ આવા રસ્તે નહીં જવું જોઈએ અને સારા રસ્તે જઈને અને પોતાનું જીવન જીવવું જોઈએ.
કે સારા રસ્તે જઈને પોતાનું જીવન જીવવું જોઈએ, કે ઘણી બધી એવી તકલીફો છે જીવનમાં તો આપણે જાતે જ વહોરીએ છીએ, આપણે જાતે જ યોગ્ય દિશા પસંદ નથી કરતા, તેના કારણે તકલીફો જીવનમાં આવે છે. તો અહીંયા એક યુવા વર્ગને મેસેજ આપવામાં આવી રહ્યો છે કે જીવન તમારું જો સારું જીવવું હોય તો તમારે યોગ્ય રસ્તો પસંદ કરવો પડશે.
એટલે ભજ ધાતુ પરથી બનેલી છે અને ભગવાન પ્રત્યેનો પ્રેમ, કે જે ભક્તને ભગવાનની અંદર પ્રેમ થઈ જાય, સ્નેહ થઈ જાય, પ્રીતિ થઈ જાય, એને ભક્તિ કીધેલી છે. જેવી રીતે પૂર્વે મીરાબાઈએ ભક્તિ કરી હતી ભગવાન શ્રી કૃષ્ણ મહાપ્રભુની, નરસિંહ મહેતાએ પણ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરી હતી. એવી રીતે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર પણ અમારા મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી આદિક, પ્રેમાનંદ સ્વામી આદિક સંતોએ પણ ખૂબ આવી ભગવાનની ભક્તિ કરી હતી. હવે પ્રશ્ન એ છે કે ભક્તિ આ કળિયુગની અંદર કેમ જરૂરી છે? તો કળિયુગની અંદર માણસ સ્ટ્રેસની અંદર જીવતો હોય છે, અનેક પ્રકારના ટેન્શનો એના માઇન્ડની અંદર હોય છે. ધંધાનું ટેન્શન, સંસારને ચલાવવાનું ટેન્શન, આર્થિક ટેન્શન, માનસિક ટેન્શન, એવા ટેન્શનોથી જીવન જીવતો હોય છે. પણ જો ભગવાન પ્રત્યેનો એનો ઢળાવ થાય, ભગવાન પ્રત્યેનું એ જીવન જીવે, ભગવાનમાં પ્રેમ કરે, તો સંસારમાંથી થોડો વિરક્ત થઈ અને એ ટેન્શન એના ઓછા થતા હોય છે અને એને જીવન જીવવાની એક રાહ મળી જતો હોય છે.
એટલા માટે આ કડીકાળની અંદર ભગવાન પ્રત્યેનો જો પ્રેમ હોય તો કોઈ પણ પ્રકારનું ટેન્શન એના જીવનમાં રહે નહીં, આનંદથી જીવી શકે, શાંતિથી જીવન જીવી શકે. એટલા માટે થઈ ભગવાનની ભક્તિ ખૂબ જ જરૂરી છે. એટલા માટે આ સુંદર મજાનું સ્થાન છે કે જ્યાં નરનારાયણ દેવ એમની પ્રાગટ્ય ભૂમિ છે. પૂર્વે સતયુગની અંદર સહસ્ત્રકુચી નામનો અસુર થયો હતો. એને મારવા માટે થઈ ભગવાન સંકલ્પ કર્યો હતો કે મારે આ ધરતી પર અવતાર ધારણ કરવો, પણ એ અવતાર ક્યાં ધારણ કરું, એવી પવિત્ર જગ્યા ક્યાં છે કે જ્યાં હું અવતાર ધારણ કરું? તો આ સાબરમતી નદીના કિનારા ઉપર આ ધર્મારણ્ય ક્ષેત્રની અંદર ધર્મદેવ અને ભક્તિ માતાનો આશ્રમ હતો. અને અહીંયા ધર્મદેવ અને ભક્તિ માતાએ આ જગ્યાએ ખૂબ જ તપશ્ચર્યા વર્ષો સુધી કરેલી છે, જેથી ભગવાન એમની તપશ્ચર્યાથી પ્રસન્ન થયા. પ્રસન્ન થઈ દર્શન આપ્યા, માગવાનું કહ્યું. વરદાન માગતા ધર્મદેવ અને ભક્તિ માતાએ કહ્યું કે તમે અમારે ત્યાં જન્મ ધારણ કરો અને અમારા દીકરા તરીકે આ અમારા ઘરે આવો. ત્યારે ભગવાને કહ્યું, તથાસ્તુ, હું સહસ્ત્રકુચી નામના અસુરને મારવા માટે અવતાર ધારણ કરવાનો છું, તો તમારે ઘરે જ અવતાર ધારણ કરીશ. અને આ આશ્રમ ધર્મદેવ ભક્તિ માતાનો હતો. એટલે ભગવાન શ્રી નરનારાયણ બે સ્વરૂપે પ્રગટ થયા, નર સ્વરૂપે અને નારાયણ સ્વરૂપે. અને આ ધરતી ઉપર ઋષિમુનિઓએ ભગવાનને પ્રાગટ્ય થવાથી આનંદિત થઈ અને ફૂલદોલ ઉત્સવ અહીંયા સૌ પ્રથમ કરેલો. એવી આ પવિત્ર ભૂમિ છે. સાબરમતી નદીનો કિનારો છે. અહીંયા દરરોજ ઘણા બધાએ હજારોની સંખ્યામાં પિતૃતર્પણ કરવા માટે, શ્રાદ્ધ વિધિ કરવા માટે થઈ અને અનેક પ્રકારની એવી ચાલીસ પ્રકારની વિધિ કરવા માટે થઈ અને ઘણા બધાએ મુમુક્ષ જીવો ભગવાનના ભક્તો અહીંયા આવતા હોય છે અને પોતાના માતા પિતાનું શ્રાદ્ધ કરતા હોય છે, પિંડદાન કરતા હોય છે. કારણ કે ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુનું વરદાન છે કે અહીંયા કોઈ પિંડદાન કરશે, શ્રાદ્ધ કરશે તો એ જીવ ભગવાનના ધામમાં જશે, સ્વર્ગની અંદર જશે. એટલે હજારો માણસ અહીંયા આવો લાભ લે છે.
નિર્માણ Pulse કાર્યક્રમમાં આજે આપણે વુડન આર્ટના હિંડોળાના દર્શન કર્યા અને અહીંયા ખૂબ કલાત્મક હિંડોળાના દર્શન દર વર્ષે યોજાય છે અને આ વર્ષે પણ ખૂબ સુંદર મજાના હિંડોળા યોજાયા છે. તો મિત્રો, આ મંદિરની અંદર તમે આવો તો અનેક વૃક્ષો છે, પ્રકૃતિ અહીંયા સોળે કળાએ ખીલી છે, સ્વચ્છતા પણ ઉડીને આંખે આવે છે અને સ્વામીજીએ પણ જીવનને કેવી રીતે ઉન્નત બનાવી શકાય તેની માહિતી આપી. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ તમને અલગ અલગ મંદિરો પર લઈ જશે અને ખૂબ સુંદર મજાના કલાત્મક હિંડોળાના દર્શન કરાવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. જય સ્વામિનારાયણ.